નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મળીયાની નવલકથા લીલુડી ધરતી બે પ્રકરણ દસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મહેણાંની મારતલ. શ્રાવણના એ છેલ્લા સોમવાર પછી સંતુની સ્થિતિ દિવસે દિવસે વધારે વિષમ બનવા માંડેલી. હરખ અને અજવાળી કાકી વચ્ચે ઊભી શેરીએ જે ચળભડાટ અને પછી ગાળાગાળી થઈ ગયેલા એના પડઘા આ દેરાણી જેઠાણી વચ્ચે દિવસો સુધી ગાજતા જ રહેલા. દેરાણીને મેણાટોણા મારવાની એક પણ તક ઉજમ છોડતી નહોતી. હાલતા ને ચાલતા, રોટલા ઘડતા, ઢોરને નિરણ કરતા કે ગમાણમાં વાસીદું કરતા એ સંતુને માથામાં મારતી. હવે તો ડેલી બારું નીકળ્યું નીકળાતું નથી. ભોળાપના માર્યા નાકું વળોટવું એ ભોંભારે થઈ પડ્યું છે. આવે પ્રસંગે સંતુ બહુધા મૂંગી રહેતી. તેથી ઉજમ વધારે ઉશ્કેરાતી. પાણી ભરવા જાઉં છું ને કૂવે પાણિયારું મને પૂછી પૂછીને પીખી ખાય છે. સંતુ કહેતી, એ પૂછનારીઓને ને પીખી ખાનારીઓને એ ખબર ય પડશે કે જબાબ દેનારી જડી તી. તેં તો લાજ શરમ નેવે મેલી એટલે ઝટ કરતીકને જવાબ દઈ જ દે. તને થોડી ઠુમ્મરના ખોડાની સોના જેવી આબરૂ સાચવવાની ચિંત્યા છે? ને તમે ગામ આખામાં ગોકીરો કરીને ઈ સોના જેવી આબરૂ કેવીક સાચવો છો એ હું જાણું છું. જીબડો બહુ વધ્યો લાગચ, લાજતી નથી ને માથેથી ગાજચ. હું શું કામ લાજું? સંતુ ફરી ફરીને એક જ દલીલ કરતી હતી, મેં કાંઈ કાળું કબાડું કર્યું છે? મેં કાંઈ છાનું છીનવાડિયું કર્યું છે? સંતુની આ દલીલ સામે ઉજમનો આક્ષેપ તો તૈયાર જ હતો. આજ સુધી એ અનેકવાર આ આક્ષેપનું પુનઃઉચ્ચારણ કરી છૂટી હતી અને એના ઉત્તરમાં સંતુ તરફથી જે જડબાતોડ જવાબ મળતો એની ઉજમને આકંઠ અનુભવ થઈ ચૂક્યો હોવાથી હવે એ આક્ષેપ કરવામાં એને બહુ રસ પણ રહ્યો નહોતો. તેથી તો દેરાણીના અપરાધનું વર્ણન કરવાને બદલે એણે માત્ર રોષ જ ઠાલવ્યો. જીબડો વધ્યો છે એટલે બોલવે પૂરી પૂરી છું એમ છણકો કરીને પછી કામે વળગતા ઉજમે અસ્પષ્ટ ગણગણાટ કર્યો, જેને નહીં લાજ એને કાચું રાજ.
એક દિવસ હાદા પટેલ વાડેથી આવ્યા ત્યારે ખડકીમાં પગ મૂકતાં જ રાંધણિયામાં સંતુ અને ઉજમ વચ્ચે ચાલી રહેલો ચળભળાટ કાને પડ્યો અને તેઓ થંભી ગયા. પુત્રવધૂઓની ગોઠડી કાને પડી જાય તોયે એનું શ્રવણ ટાળવાને ટેવાયેલા આ શાણા સસુરને આજે વાતચીતનો વિષય વિચિત્ર લાગતાં એમણે ન છૂટકે એ દિશામાં કાન માંડ્યો તો કંકરશા ઉજમ રોજને રાબેતે ગોબરની હત્યાનો કડકડાટ માંડીને બેઠી હતી અને એ હત્યાનું સંતુ ઉપર આરોપણ કરી રહી હતી. વચ્ચે વચ્ચે માંડણનું નામ ઝબકી જતું હતું, સાદુનો ઉલ્લેખ આવી જતો હતો અને સંતુના ભાવિ બાળક જોડે એ બે વ્યક્તિઓના નામ જોડાઈ રહ્યા હતા. અગાઉ તો આવા આક્ષેપોને સોય ઝાટકીને પાછા વાળનારી સંતુ આજે કોણ જાણે કેમ પણ નિઃશબ્દ ડુસકા વડે જવાબ આપી રહી હતી. સાંભળીને હાદા પટેલ ડઘાઈ ગયા. આ વિષયની જે લોકવાયકાઓ એમને કાને આવી હતી એ તો આ સાગરપેટા માણસે સાવ હસી કાઢી હતી, પણ એ જ વાયકાઓનું ઉજમને મુખેથી ઉચ્ચારણ સાંભળીને એમને અતકો આઘાત લાગ્યો અને એમાં એ સંતુના દૈન્યસૂચક ડુસકા સાંભળીને તો મોટી વહુ ઉપર એવી દાઝ ચડી કે ઘડીભર તો થઈ આવ્યું કે પુત્રવધુ અને સસુર વચ્ચેની સઘળી મર્યાદાઓ લોપીને રાંધણિયાની અંદર ઘસી જાઉં અને આવી હીનવાણી ઉચ્ચારી રહેલી ઉજમની જીભ જ ખેંચી કાઢું. પણ બીજી ક્ષણે એ વિચાર માંડી વાળ્યો. સાંભળેલા વેણ ખમી ખાધા રખે ને પોતાની દરમિયાનગીરીની કશી ગેરસમજ થાય એ બીકથી એમણે તાત્કાળ તો કડવો ઘૂંટડો ગળી નાખ્યો અને ઉજમની જીબાજોડીને આગળ અટકાવવાના સંકેત તરીકે મોટેથી ખોખારો ખાધો. અસ્ત્રાની ધાર જેવી ઉજમની જીભ તો એકાએક અટકી ગઈ, પણ ક્યારની ક્રંદન કરી રહેલ સંતુના ડુસકા કાંઈ ચાંપ દાબવાથી બત્તી બુઝાઈ જાય એટલી ઝડપે થોડા બંધ થઈ જવાના હતા. એના મૂંગા રુદનમાં હવે એક વધારે ચિંતા ભળી. ઉજમે ઉચ્ચારેલા નાસેલીભર્યા મેણાઓ સસુર સાંભળી ગયા હશે, જેઠાણી મારી ઉપર જે નરાતાણ જૂઠા આણ ચડાવી રહી છે એ એમને કાને પડી ગયા હશે. અને સંતુના સંતપ્ત હૃદયમાં એક વધારે સંતાપ ઉમેરાયો.
એ શ્રાવણીયા સોમવારે અજવાળીકાકી ઊભી શેરીએ જે ન બોલ્યાના વેણ બોલી ગયાં એ સસરાના કાન સુધી પહોંચ્યા હશે? એમણે એ ગામગપાટા સાંભળ્યા હશે તો મારે વિશે કેવો હીન અભિપ્રાય બાંધી બેઠા હશે? પણ તો પછી એમણે સાચી વાત શી છે એ અંગે કશી પૂછગાછ કેમ નથી કરી? આ મહત્ત્વના પ્રશ્નમાં હજીયે તેઓ મૂંગા કેમ રહ્યા છે? અરે, ગામલોકો કહે છે એમ હું ગોબરની હત્યારી હોઉં ને મેં પાપાચાર પણ કર્યો હોય તો ઘરના મોભી મને ખાસડું મારીને ઘરમાંથી તગડી કેમ નથી મેલતા? આ બધી કુથલી એમને કાને પહોંચી હશે ને છતાંયે લોકલાજે મૂંગા રહેતા હશે તો તો એમના મન પર કેટલો બધો હૈયાભાર તોળાઈ રહ્યો હશે? અને એ કુથલી એમને કાને નહીં પહોંચી હોય તો પણ અત્યારે જેઠાણીને મોઢેથી ઉચ્ચરાયેલા વેણ તો એમણે કાનોકાન સાંભળ્યા જ હશે. અને એ સાંભળ્યા પછી એમના મન ઉપર કેવી છાપ પડી હશે? હાય રે, મને કેવી કપાતર ગણી બેઠા હશે? જે માણસની સામે મેં ખોળો પાથર્યો ને જેણે મારી લાજ રક્ષવા ઉતાવળે ઉતાવળે આણું કરી લીધું એ દેવ જેવા સસરાની નજરમાં હું કેટલી હલકી પડી ગઈ હોઈશ? સંતુને ઘડીભર તો થઈ આવ્યું કે તે દિવસે નંદવાયેલું બેડું પાછું લાવવા માટે માતાએ સાદુળભાની હોકી સ્ટીક પાછી સોંપી દેવાનું ને એ રીતે નાક લીટી તાણવા જેવું સૂચન કરેલું ત્યારે પોતાનું સ્વમાન રક્ષવા માટે લાજ લોકાચાર બાજુ પર મૂકીને સસુર સમક્ષ ખોળો પાથરેલો, એવી જ રીતે આજે ફરીવાર લાજનો ઘૂમટો ઊંચો કરીને આ શીરસત્રસમાં વડીલ સમક્ષ અંતરની વેદના ઠાલવી દઉં. સસુરના મનમાં જે અનેકાનેક શંકા કુશંકાઓ દોડાઈ રહી હશે એનું સાચી વાત કરીને સમાધાન કરી આપું. ને એ રીતે એમની જોડે મારોયે હૈયાભાર હળવોફૂલ કરી નાખું. ગામમાં જે ગપગોળાના ગોબારા ચડ્યા છે એ કેટલા પોલા છે એ તોડીફોડી કહી દઉં. મેં કાંઈ કરતાં કાંઈ જ પાપ નથી કર્યું એટલી પેટછૂટી વાત કરી દઉં. પણ વળી વિચાર આવ્યો કે મારી કીધી વાત એ માનશે ખરા? ગામના ઝેરીલા માણસોએ એમના કાનમાં ઝેર રેડ્યા હશે એમાં એકાદ બે અમૃતબિંદુની શી અસર થાય? ઉલટાની કાંઈ ગેરસમજ તો નહીં થાય? સામે ચાલીને હું વાત કરવા જાઉં તો ગુનેગાર તો નહીં ગણાઉં ને? અરે, હવે હું કયે મોઢે આવા મઢેલ ને મોભાદાર સસરાને મારું મોઢું બતાવું એના કરતાં તો બહેતર છે હું ભૂંડી મોડું. સાંજે વાળુ ટાણા સુધી સંતુ મૂંગી જ બેઠી રહી. ઉજમે એને જમવાનું સૂચવ્યું ત્યારે એ નથી ખાવું એટલો જ મિતાક્ષરી ઉત્તર આપીને મૂંગી થઈ ગઈ. ઉજમે પૂછ્યું, શું કામે નથી ખાવું? સંતુ ફરી બે શબ્દ બોલી, નથી ભાવતું. જ્યાં ને ત્યાં વાંકું જ જોવા ટેવાયેલી ઉજમે આમાંથી પણ અવળો અર્થ તારવ્યો, ક્યાંથી ભાવે? સાદુળબા જેવાની ડેલીએ સાત ભાતિયાની સુખડી જમી આવેલાને અહીં ગરીબ ઘરના સૂકા રોટલા શેના ભાવે? સંતુને ધાજ તો એવી ચડી કે ઉજમની જીભ જ ખેંચી કાઢું. પણ હવે તો એને કોઈ ઉપર રોષ ઠાલવવાનીય પરવા નહોતી રહી. બોલનારનું મોઢું ગંધાય એમ મન શું? ગાંઠ વાળી એ મૂંગી રહી તેથી તો ઉજમને વધારે સૂર ચડ્યો. આના કરતાં તો સાદુળબા ભેગી જન્મટીપમાં સથવારો પુરવવા ગઈ હોત તો તુંય સુખી થાત ને અમેય સુખી થાત ને અમારે ઘરના મોભી જેવા દીકરો નંદવા તો રહી જાત. સાંભળીને સંતુના હૃદયમાં ઝાળ ઊઠી. ઊભા થઈને ઉજમને આડા હાથની એક મોહોટ ખેંચી કાઢીને એને બોલતી બંધ કરી દેવાનું મન થઈ આવ્યું. પણ વળી વિચાર્યું, હવે મારે જીવવું થોડું ને ઝાઝા વેર ક્યાં બાંધવા? અને એ મૂંગી જ બેઠી રહી. ઉજમને આ મૌનનો ભેદ ન સમજાયો. આડે દિવસે તો એક વેણના સાટામાં સામા સાત વેણ સંભળાવનારી રોકડિયા હનુમાન જેવી સંતુના હોઠ આજે સીવાઈ કેમ ગયા છે? એકલા સોરવત ન હોય તો હજીય હાલી જા ની સાદુળબાનો સથવારો કરવા. સંતુનું મૌન તોડવા માટે જ ઉજમે ફરી વાર ઘા મારી જોયો. એ બિચારો સુખી થાશે ને તુંય સુખી થઈશ, હાલી જઈશ. સંતુએ દ્વિઅર્થી ઉત્તર આપ્યો. ઉજમ આ ઉત્તરનો વ્યવાર્થ સમજી પણ એનો સંકેતાર્થ સમજવા જેટલી એનામાં ત્રેવડ નહોતી તેથી એ વધારે ઉશ્કેરાટ અનુભવી રહી. પણ એની કમનસીબી તો એ હતી કે હવે સંતુને વધારે ઉકરા મહેણાટોણાં મારવા માટે એની પાસે કશા વધારે મુદ્દાઓ નહોતા રહ્યા. ગોબરની હત્યા પછી આજ સુધીમાં એ નિધૂણમાં નિધૂણ આક્ષેપ કરી ચૂકી હતી. નિર્દમાં નિર્દ આણ ચડાવી ચૂકી હતી અને સંતુનો તેજોવધ કરવા માટે તીખી તમતમતી વ્યંગ્યવાણી ઉચ્ચારવામાં ભાષાની નિઃશેષ વ્યંજના પણ વાપરી છૂટી હતી.
હવે એ જે કોઈ વાગ્બાણ ફેંકે, એ મહેણું-ટોણું ઉચ્ચારે કે વ્યંગવાણીમાં ટાઢા ચાપે એ સઘળું એના આગલા ઉચ્ચારણ કરતાં ઊણું પડે એમ હતું. તેથી જ તો સજયાની ધાર જેવી ઉજમની જીભ આજે પહેલી જ વાર સંતુની મૌન વાણી સમક્ષ મહાલ થઈ ગઈ. આડે લાકડે આડે વહેર મૂકવામાં પાવરગી એવી સ્ત્રીને આજે પહેલી જ વાર નાસીપાસ થવાનો પ્રસંગ આવ્યો. ઘવાયેલી વીંછણ પોતાને જ ડંખ મારે એમ આ હતપ્રભ સ્ત્રી પણ હવે સંતુને બદલે પોતાને સંભળાવા લાગી. કયા ભવના પાપ ભોગવવા રહ્યા ગયા હશે તો આવા મહાણહારીએ પનારા પડ્યા છે. હવે તો ભગવાન મોત મોકલે તો છૂટીએ, પણ માગ્યા મોત થોડા જડે. રોજના લવ ઉકાળ્યા રહ્યા, જીવતા રહેવા જેવાને ભગવાને વહેલા બરકી લીધા ને આવા દાદારંગા જીવતા રહ્યા. અને પછી ઉજમ એકાએક દેવસીને યાદ કરીને રડવા લાગી. કોણ જાણે કોણે પાપે વિજોગ વેઠવાના વારા આવ્યા? મને એકલીને મેલીને હાલી નીકળ્યા. બાર બાર વરહાના વછોયા ફરીદાણ મહેમાણા જ ન થયા. જીવતે જીવ મુવા જેવું ગણાઈ ગયું. હાયરે હાથે કરીને જ એનું અડદનું પૂતળું બાળવું પડ્યું ને હવે રોજ રાતે ઊઠીને એ મારે શૂણે ભરાય છે. કીએ છે કે મારું જીવતે જીવ સરાધ કાં કરી નાખ્યું? પૂતળું ઘડીને એને દેન દીધું તો એ મને રૂએ રૂએ એની ઝાળ લાગતી'તી. ઘડીભર સંતુ પ્રત્યેનો રોષ ઓસરી ગયો. રોજનો કંકાસ ભૂલાઈ ગયો. દેરાણી માટેના મહેણાંટોણાં વિસરાઈ ગયા અને રુદનની પરાકાષ્ઠાએ ભાવોદ્રેક અનુભવતા ઉજમ જાણે કે અનાગત દેવસી જોડે એકાકાર થઈ ગઈ. પરોક્ષ રીતે અંત્યેષ્ટિ ક્રિયા અને શ્રાદ્ધ સુદ્ધાં પામી ચૂકેલો પતિ કેમ જાણે કે પોતાની નજર સામે જ ઊભો હોય એટલી સાહજિકતાથી એ વાતો કરવા લાગી. સંતુ માટે આ દ્રશ્ય જીરવવું મુશ્કેલ હતું. ઉજમ પતિ વિયોગની જે વેદના વેઠી રહી હતી એ સંતુના હૃદયમાં જાણે કે સંક્રાંત થઈ રહી હતી. ઉજમ પ્રત્યેનો એનો સઘળો રોષ આ પરિતાપના પારાવારમાં ઓગળી ગયો. લોકાચાર અને લોકરૂઢિનું દાસ્ય વેઠી રહેલી ઉજમે આજ સુધીમાં સંતુ પર કલારોપણ કરી કરીને જે સંતાપ કરાવ્યો હતો એની વેદના પણ આ વિયોગીના વલવલાટ સમક્ષ વિસરાઈ ગઈ. હૃદયમાં માત્ર મૃત્યુની મીંડે મીંડ ઘૂંટાઈ રહી. દેવસીનું મૃત્યુ, પરબતનું મૃત્યુ અને છેલ્લે ગોબરનું મૃત્યુ. સર્વભક્ષી મૃત્યુના ખડકો વચ્ચે થઈને આ જીવનની ક્ષીણ પ્રવાહ સરવાણી વહી રહી હતી. આ દેવશાપિત ઘરની ઈંટે ઈંટમાંથી ઉઠતા મૃત્યુના ઓછાયાઓ અહીં વસનારાઓને અદૃશ્યપણે ભીંસી રહ્યા હતા. મૃત્યુની આ મૂંગી ભીંસ સંતુ માટે અટકી ગૂંગળાવનારી બની રહી હતી, કેમકે એના જીવનમાં પતિવિયોગની યાતના ઉપરાંત વળી એક હીન કલંકનું આરોપણ થઈ ગયું હતું. મૃત્યુની આવી અસહ્ય ભીંસ વચ્ચે આવું કલંકમય જીવન કેમ કરીને જીવાશે? સંતુના દિગ્ન ચિત્તમાં એક સ્ફુલિત સો પ્રશ્ન ચમક્યો અને બીજી ક્ષણે એવો જ એક બીજો વિચાર સ્ફુલિત પણ ઝબકી ગયો, જીવવું ભલે મુશ્કેલ હોય, મરવું તો સહેલું છે ને? જીવન ભલે દેવાધીન હોય, મૃત્યુ તો મનુષ્યાધીન છે ને? આ વિચિત્ર વિચાર ઝબકારે સંતુની શૂન્ય આંખોને ચમકાવી મૂકી. એણે એક ભયાનક નિર્ણય કરી નાખ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.